તો રામ રામ ને સીતારામ, ફરીથી મિત્રો મળી ગયા છીએ નવા મિની બ્લોગમાં, આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ આપણી અગાસી માથે સરસ મજાનો નજારો જોવા માટે. તો જોઈ લો કાંક મિત્રો અમારા ગામનો સરસ મજાનો વાડીનો નજારો, ખૂબ સરસ મિત્રો નજારો છે. અને બાકી એક નંબર બાકી વરસાદ આવતો હતો એટલે જોરદાર મિત્રો નજારો છે મિત્રો. તમારા ગામમાં વરસાદ આવ્યો તો અવશ્ય મિત્રો કોમેન્ટ કરી દીધી. સીધા પહોંચી ગયા મારા ઈલુભાઈ પાસે અને ઈલુભાઈ કરતા હતા સરસ મજાનું લેસન. તો જોઈ લો બાકી સરસ મજાનું ભાઈ લેસન કરતા હતા. અને આપણે પહોંચી ગયા ભાઈની સાથે વાતચીત કરવા માટે. કે ભાઈ આજે તો આપણે ગણપતિ દાદાનું પર્વ છે તો તારે મારે હારે આવવાનું છે. મને કે હા ભાઈ, મને કે મારે લેસન કરવાનું મોડું થાય અને મારે લેસન નહીં થાય તો મને સાહેબ પાસે કીધા છે. એટલે ભાઈ મળવા મળ્યા. ભાઈના અક્ષર પણ જબરજસ્ત પડતા હતા બાકી જોઈ લો.
લેશન.
અને ભાઈએ સરસ મજાનું ભાઈ લખાણ ચાલુ હતું એટલે ભાઈને આપણે ડિસ્ટર્બ કર્યા વગરના આપણે જવાનું હતું આપણે બાપાના દર્શન કરવા માટે. તો ભાઈ પણ સાથે ભાઈ તો સાઈડમાં નાસ્તો પણ કરતા હતા મિત્રો. અમે પણ ભણવા જતા પણ કોઈ દી આવો નાસ્તો અમે ન કરતા બાપાના દર્શન કરવા માટે.
સીધા પછી ગયા
અને જોઈ લો અંધારું હતું, લાઇટ હતી એટલે બાકી જોઈ લો. અને વાઇટું જગાવે છે મિત્રો અને દીવો પણ જગે છે મિત્રો. અને જોઈ લો આપણે હવે ઝારવાના હતા બાપાના લાડુ. તો સરસ મજાના બાપાને આપણે લાડુ ઝારી દેવાના છે. તમે મિત્રો લાડુ ઝાર્યો તો અવશ્ય કોમેન્ટ મિત્રો કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો ગણપતિ બાપા મોર્યાની. મિત્રો સવારનો આમાં જ્યારે બાપાના દર્શન કર્યા ત્યારે બહુ મજા આવી ગઈ મિત્રો. સાંજનો ટાઈમ નજારો હતો એટલે બાપાની મૂર્તિ પણ સોળે કળાયેલી ઉઠેલી હતી. ગણપતિ બાપા એટલે બાકી એક નંબર બાપા હતા અમારા ગામના. તમારા ગામના ગણપતિ બાપા કેવા છે અવશ્ય કોમેન્ટ કરી દેજો. બાકી અહીંનો અમારા ગામનો ખૂબ સરસ નજારો પણ એવો હતો અને જોરદાર મિત્રો ડેકોરેશન પણ કરેલું હતું. બાકી ખૂબ સરસ મિત્રો મસ્ત મજાનું ડેકોરેશન આપણે કરતા હતા ફોટોશૂટનું કામકાજ. એટલે બાકી એક નંબર બાપા સાથે આપણે કરેલું હતું ફોટો. મિત્રો આવી ગયો છે આપણો વીડિયો, એટલે પૂરો વીડિયો જોજો ને ચેનલમાં ન હોય તો લાઈક છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા નવા બ્લોગ જોવા માટે આપણે નીલુ પરમાર બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બસ હવે જાણવાનું છે આપણે નારા જોવાના છે તો ગણપતિ
નાના છોકરાઓને આપણે
આપણે નારા બોલવા ચાલુ કરશે.
બાપા મોર્યા. તો હાલો હવે મળીશું આપણે એક નવા મિની બ્લોગમાં.
હાલો ભાઈ, હવે ચાલુ કરજો પેલો નારો આપણે.
તો અવશ્ય પૂરો વીડિયો જોજો ને મળીશું આપણે નવા મિની બ્લોગમાં. જય માતાજી, જય ગણપતિ બાપા.